શરદી, ઉધરસ, કફ બધું મટાડે એવું આપણે આજે hot and sour restaurant style soup બનાવીને તૈયાર કરીશું. તેના માટે ફણસી, કેપ્સિકમ, ગાજર, કોબી, મરચું, મકાઈ બાફેલી લીધી છે, લીંબુ અને આદું, બધી જ વસ્તુને એકદમ ઝીણી ઝીણી બધી સમારી લેવાની છે. મકાઈને બાફેલી લેવાની છે. તેલ અથવા તો બટર નાખી અને આપણે પહેલાં આદું નાખી દઈશું. લસણ તમે ખાતા હોય તો લસણ પણ લીલું લઈ શકાય અને ડુંગળી, સ્પ્રિંગ ઓનિયન પણ લઈ શકાય. પહેલાં આપણે ગાજર, ફણસી, મરચું નાખી અને સાતળી લેવાના છે. એને ગેસની ફ્લેમ હાઈ રાખવાનું છે. 2 મિનિટ જેવું સાતળી પછી બીજા શાકભાજી પણ નાખી દેવાના છે. મકાઈ બાફેલી છે. મકાઈ અને કોબી નાખી અને હાઈ ફ્લેમ ઉપર જ સાતળીશું મને મિનિટ જેવું. તો આ સૂપ છે એ ક્રન્ચી સારું લાગે છે, પણ તેનો કાચો ટેસ્ટ ના લાગવો જોઈએ, એટલા માટે હાઈ ફ્લેમ રાખી અને થોડી વાર માટે આપણે શાકભાજીને સાતળી લેવાના છે. ત્રણેક મિનિટ જેટલા બધા શાકભાજી સતળાઈ જાય એટલે એની અંદર આપણે 3 કપ ભરીને પાણી નાખી દીધું છે. પાણીમાં થોડો ઉભરો આવવા લાગે એટલે બધા સોસ અંદર નાખી દઈશું. સ્વાદ પ્રમાણે થોડું એવું મીઠું નાખવાનું છે અને આપણે હવે સ્લરી બનાવી લઈશું. પાણી ઉકળવા લાગે એટલે 2 ચમચી કોર્નફ્લોર નાખી અને આપણે પાણી અંદર નાખી દેવાનું છે અને પછી આપણે એ સ્લરીનો પાછળથી ઉપયોગ કરીશું. તો રેસ્ટોરન્ટમાં જે રીતે તમે હોટ એન્ડ શ્યોર સૂપ પીતા હોય એવું જ ઘરે ઘરે બનીને તૈયાર થશે અને શિયાળાની સિઝનમાં આવા સૂપ પીવા જોઈએ, જેથી શરદી, ઉધરસ, કફ કંઈ પણ થશે નહીં. તો હવે અહીંયા તીખાની ભૂકી નાખી દીધી છે. Green chilli sauce, red chilli sauce, soya sauce, tomato sauce, બધા જ સોસ સ્વાદ પ્રમાણે નાખી દીધા છે. ફૂલ વીડિયો મારી ચેનલ ઉપર અવેલેબલ છે, ત્યાંથી તમે જોઈ શકો છો. ગ્રેવીમાં ઉકાળો આવી જાય એટલે આપણે કોર્નફ્લોર નાખીને મિક્સ કરી દઈશું. 2થી 3 મિનિટ માટે પકાવીશું તો આપણું હોટ એન્ડ સોર સૂપ બનીને તૈયાર થઈ ગયું છે અને એકદમ ટેસ્ટી એવું આ સૂપ બનીને તૈયાર થાય છે. બીમારીઓને ભગાડે એવું આપણું વેજીટેબલ શાકભાજીથી ભરપૂર એવું સૂપ બનીને તૈયાર થઈ ગયું છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. મારો વીડિયો પસંદ આવ્યો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તૈયાર છે hot and sour soup restaurant style.